સુરતમાં નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તે અઠવાલાઈન્સ ખાતે પોલીસ આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં સુરતમાં વિવિધ બે કાર્યક્રમો યોજાયા હતા. અઠવાલાઈન્સ સ્થિત પોલીસ કોમ્યુનિટી હોલ ખાતેથી વિવિધ કેટેગરી પ્રમાણે આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ભેસ્તાન ખાતે બનનાર પોલીસ આવાસ કે જેમાં કક્ષા બી એકસો સાઠ કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર હોય, તો અમરોલી ખાતે બી ટ્વેન્ટી કે જેમાં પણ કોન્સ્ટેબલથી લઈ એએસઆઈ સુધી, પાલ ખાતે C twenty four P S I quarter અને કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. પંચોતેર કરોડના ખર્ચે અર્બન પોલીસ સ્ટેશનના બાંધકામ થનાર છે, જેનું ખાતમુહૂર્ત નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું.
મથક એટલે અઠવાલાઈન્સ ખાતે જો અમારા રહેણાંકના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે, અહીંયા માનનીય જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જો એ પચહત્તર કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા, જેમાં આ હેડક્વાર્ટર ખાતે એકસો સાઠ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટરના નિર્માણ થવાના છે, જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને દસ સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે. અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર અઠ્ઠાવીસ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો ચોવીસ જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો એ, અને ભેસ્તાનમાં જો ચોવીસ કોન્સ્ટેબલનો ક્વાર્ટર, એટલા બધા મળાઈને બસો ચોવીસ જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો પચહત્તર કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનાર લગભગ બે દેડથી બે વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે. જો તો એના જ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવ્યા અને આવનાર દિવસોમાં પર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે કે સમગ્ર જો અમારા સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે, જેના ઉપર અમે લોકો કાર્યવાહી કરીએ છીએ.